સીલમપુરમાં મતદાન દરમિયાન ઘર્ષણ, આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી સમર્થકો વચ્ચે ભારે હંગામો અને ખોટા મતદાનના આરોપો. દિલ્હી વિધાનસભા ચુનાવ 2025 દરમિયાન સીલમપુર વિસ્તારમાં મતદાનના દરમિયાન ભારે હંગામો જોવા મળ્યો. આક્ષેપો અને વિરોધી પક્ષોના સમર્થકો વચ્ચે હિંસાનું મંચ બની ગયું. AAP, આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી સમર્થકોએ મતદાન દરમિયાન ઘર્ષણ કર્યું અને એકબીજા ઉપર વિધિ વિરુદ્ધ કામ કરવાના આરોપ લગાવ્યા. ભાજપે આમ આદમી પાર્ટી પર મતદાન ખોટું નાખવાનો અને નકલી મત આપવાનો આરોપ લગાવ્યો, જ્યારે આમ આદમી પાર્ટીએ આ આક્ષેપોને નકારી કાઢી છે અને તેને રાજકીય પ્રયાસ ગણાવ્યો. એક મહત્વપૂર્ણ ઘટનામાં એક મહિલા મતદાતાએ આક્ષેપ કર્યો કે તેનો મત પહેલા જ નાખવામાં આવ્યો હતો, જેના કારણે વધુ વિક્ષેપ થયો. મહિલા મતદાતાએ કહેવાયું કે મતદાનના કર્મચારીઓ આ નકલી મતદાનમાં સામેલ હતા, પરંતુ તપાસ પછી જાણવા મળ્યું કે આ એક ઓળખની ભૂલ હતી, જે મહિલાનું નામ બીજા મતદાતા સાથે સત્યાપિત થયું હતું અને જેનાથી મોટી ખોટી ઓળખ થઈ હતી અને બંને મહિલાઓને પછીથી ચકાસણી પછી મતદાન કરવાની મંજૂરી આપવામાં આવી. આક્ષેપને કારણે ચૂંટણી કમિશન અને દિલ્હી પોલીસે શાંતિ ફરી લાવવાનો પ્રયાસ કર્યો અને ખાતરી કરી કે મતદાન યોગ્ય રીતે ચાલે. થોડા સમયમાં પરિસ્થિતિને નિયંત્રિત કરવામાં આવી અને સીલમપુરના તમામ મતદાન કેન્દ્રોમાં સામાન્ય રીતે મતદાન શરૂ થયું. પોલીસે આ મામલાની તપાસ શરૂ કરી છે અને ચૂંટણી પ્રક્રિયા ખોટી રીતે વિક્ષેપિત કરનારાઓ સામે કડક કાર્યવાહી કરશે.